મિત્રો, MSW YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બાળ સુરક્ષા વિભાગની અંદર ડાયરેક્ટ આવી ભરતી. લાયકાત રહેશે 10 પાસથી આ ભરતી શરૂ થશે. પગાર રહેશે 18,500. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે બાળ સુરક્ષા વિભાગની અંદર જે અગત્યની ભરતી છે એના વિશે જાણીએ. તો મિત્રો, આજે ભરતી માટેની માહિતી તમે આ પ્રમાણે જોઈ શકો છો. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાવેલ ભારત સરકાર મિશન વાત્સલ્ય યોજના હેઠળ મોરબી જિલ્લામાં કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ મોરબી અને વિકાસ વિદ્યાલય વઢવાણ સંચાલિત Children Home for Girls Morbi અને રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન હળવદ સંચાલિત Children Home for Girls Halvad ખાતે મંજૂર થયેલ હાલ ખાલી પડેલ નીચે જણાવેલ જગ્યાઓ છે એ 11 માસના કરાર ઉપર ભરવાની છે. તો તે અંગે નીચે મુજબની જગ્યા માટે યોગ્ય લાયકાત ધરાવતા, અનુભવ ધરાવતા ઉમેદવારોએ જન્મ તારીખ, આધાર પુરાવો, શૈક્ષણિક લાયકાત, અનુભવ પ્રમાણપત્રો અસલ તથા સ્વપ્રમાણિત નકલો, તાજેતરનો ફોટોગ્રાફ્સ સાથે 9/1/2025ના રોજ જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા સેવા સદન, ભોયતળીએ, રૂમ નંબર 3132, શોભેશ્વર રોડ, મોરબી ખાતે તમારે સ્વખર્ચ માટે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું છે. ઇન્ટરવ્યૂ હશે 9/1/2025ના રોજ તમારું આ ભરતી બાબતે ઇન્ટરવ્યૂ થવાપાત્ર રહેશે. તો ઇન્ટરવ્યૂનું સ્થળ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા સેવા સદન, ભોયતળીએ, રૂમ નંબર 3132, શોભેશ્વર રોડ, મોરબી ખાતે તમારે આનું ઇન્ટરવ્યૂ રહેશે. તો મિત્રો, અગત્યની જે જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ છે એના વિશે જાણી લઈએ. સૌથી પહેલી જે જગ્યા છે હાઉસ મધર પોસ્ટ રહેશે. એક જગ્યા છે, 14,564 પગાર છે, 25થી 40 વર્ષ ઉંમર છે. આની અંદર ગ્રેજ્યુએશન માગેલું છે. એજ્યુકેટર પોસ્ટ એક છે, એની અંદર ફિક્સ પગાર ધોરણ 12,318 છે, 21-40 વર્ષ ઉંમર છે. લાયકાત છે પીટીસી પ્રાઇમરી ટીચર કોર્સ કરેલો હોવો જોઈએ અથવા બીએડ કરેલું હોવું જોઈએ. સાથે મિત્રો, આની અંદર art craft cum music teacher માટે એક જગ્યા છે. ફિક્સ પગાર છે રહેશે. ઉંમર છે 21-40 વર્ષ, 3 વર્ષ મ્યુઝિક વર્સલનો જે કોર્સ છે એ અને ઈટીડી કરેલું હોવું જોઈએ. ચોથી જગ્યા છે PT instructor cum yoga trainer, એક જગ્યા છે, 12,318 પગાર, 21થી 40 વર્ષ ઉંમર છે અને આની અંદર લાયકાત છે ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશન કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર પાંચમા નંબરની જગ્યા છે કુક પોસ્ટમાં જગ્યા છે. તો કુક માટે જગ્યા છે, 12,026 પગાર, ઉંમર 21થી 40 વર્ષ. આની અંદર ધોરણ 10 પાસ માગેલું છે. હેલ્પર કમ નાઇટ વોચમેન માટે જગ્યા છે, 11,767 પગાર. આની અંદર ઉંમર 21-40 વર્ષ છે. આની અંદર 10 પાસ માગેલું છે. સાથે મિત્રો, 7, 8, 9, 10, 11 માટે જે રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, હળવદ ખાતે જે જગ્યાઓ છે એની જગ્યાઓ અહીંયા આપેલી છે. હાઉસ મધર માટે એક જગ્યા છે, પગાર સેમ ટુ ઉપર પ્રમાણે, ઉંમર 25-40 વર્ષ, ગ્રેજ્યુએશન માગેલું છે. આની અંદર જે સ્ટાફ પોસ્ટ છે, આની અંદર પેરામેડિકલ સ્ટાફ છે, એની અંદર એક જગ્યા. આની અંદર એએનએમ કરેલું હોવું જોઈએ, એક વર્ષનો અનુભવ માગેલો છે. આની અંદર એજ્યુકેટર માટે એક જગ્યા છે, સેલરી 12,318 પગાર, ઉંમર રહેશે 21થી 40 વર્ષ. આની અંદર પીટીસી માગેલું છે. 10મા નંબરની જગ્યા છે, Art craft cum music teacher છે, એક જગ્યા છે, સેલરી ફિક્સ ઉપર મુજબ, 21થી 40 વર્ષ ઉંમર. આની અંદર રહેશે મ્યુઝિક નો કોર્સ એટલે કે એટીડી એટલે કરેલું હોવું જોઈએ. આની અંદર 11મા નંબરની જગ્યા છે, એ છે PT inspector cum yoga teacher માટે જગ્યા છે, એક જગ્યા છે, 12,318 પગાર, 21થી 40 વર્ષ ઉંમર. આની અંદર ડીપીએડ કરેલું હોવું જોઈએ. આની અંદર 13મા નંબરની જગ્યા છે, સોશિયલ વર્કર માટે જગ્યા છે. આની અંદર મેલ માટે જગ્યા છે, એક જગ્યા છે, 18,538 પગાર, ઉંમર રહેશે 21થી 40 વર્ષ. લાયકાત માંગેલી છે, ગ્રેજ્યુએશન પરફેક્ટ હોવું જોઈએ, BA in social work, sociology, social science, MSW, BSW કરેલું હોય તો તમે જઈ શકો છો. કોમ્પ્યુટરનો અનુભવ હોવો જોઈએ. જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ માટે જાઓ છો, જે ઉમેદવારો ફક્ત મહિલા ઉમેદવારો છે ઇન્ટરવ્યૂ માટે આપી શકશે. દરેક જગ્યા માટે અનુભવ નિયત લાયકાત ધરાવતા હોવા જોઈએ, ત્યારે તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. તો આની અંદર ઇન્ટરવ્યૂ માટે રજિસ્ટ્રેશન 11થી વાગ્યા સુધી રહેશે, એટલે કે 10થી 11 વાગ્યા સુધી તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. ઇન્ટરવ્યૂની તારીખ છે 9/1/2025, તો 9/1/2025 રહેશે અને ઇન્ટરવ્યૂનું સ્થળ ઉપર મુજબ રહેશે. જે આ પ્રમાણે સ્થળ છે એ રહેશે ઇન્ટરવ્યૂનું સ્થળ. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.